અમારે ભજીયા નથી ખાવા, ઈ ભજીયાના રોડ થઈ જશે.
અત્યારે પાણી પાવાય નથી આવતા.
અમારે રોડ કરવા, અમારે ભજીયા નથી ખાવા કે એનું કોઈ વસ્તુ નથી જોતી અમારે.
Morbi માં જે સમયથી જ ભાજપના ધારાસભ્ય Kanti Amrutiya દ્વારા gopal italia ને ચેલેન્જ આપવામાં આવી છે કે જો તમે આ બેઠક ઉપરથી જીતો છો તો હું તમને 2 કરોડ રૂપિયા આપીશ. ત્યારબાદ Morbi માં ક્યાંક ને ક્યાંક Kanti Amrutiyaને લઈને વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. સ્થાનિકોમાં ક્યાંક રોષનો માહોલ Kanti Amrutiyaને લઈને જોવા મળ્યો છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. જે સમયથી જ Kanti Amrutiya દ્વારા ચેલેન્જની રાજનીતિ શરૂ કરવામાં આવી છે તે સમયથી જ Morbi માં કેટલાક વિસ્તારોમાં Kanti Amrutiyaની વિરુદ્ધમાં નિવેદનો આવી રહ્યા છે. સ્થાનિકોમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં પહેલાં તો સ્થાનિકો એવું કહી રહ્યા છે કે હું તું વેવાઈ હોય તો ભલે ગમે તેવો વેવાઈ રહ્યો, પરંતુ આ રસ્તા સરખા કરવામાં આવે, નહીં તો પછી વિસાવદરવાળી થશે. ત્યારબાદ વધુ Morbi માંથી એક સ્થાનિક મહિલાનું નિવેદન સામે આવ્યું છે, તેમના દ્વારા પણ રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે Kanti Amrutiyaની વિરુદ્ધમાં, જેમાં તેઓ સ્પષ્ટપણે કહી રહ્યા છે કે મારે કોઈ ભજીયા વજિયા નથી ખાવા, તાત્કાલિક ધોરણે તમે આ રોડ રસ્તાનું કામ કરાવો. એટલે કે Morbi માં હવે કેટલાક વિસ્તારોમાં જે આ Kanti Amrutiya દ્વારા ચેલેન્જની રાજનીતિ શરૂ કરવામાં આવી છે તેનો આક્રોશ હવે સ્થાનિકો દ્વારા ઠાલવવામાં આવી રહ્યો છે કે તમે ચેલેન્જની રાજનીતિ ક્યાં કરી રહ્યા છો? અહીંયા તો રોડ અને રસ્તા જ ખરાબ છે, રસ્તામાં ખાડા પડી ગયા છે, પહેલાં તેનું સમારકામ કરાવવાનું શરૂ કરો ને ત્યારબાદ તમે ચેલેન્જની રાજનીતિ કરવી હોય તો કરો. એ આક્રોશ જે છે તે Morbi ના સ્થાનિકોમાં ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. તો તેમાં Morbi ના સ્થાનિકોએ આ મુદ્દે વધુમાં શું કહ્યું, સીધા તેમની પાસેથી જ સાંભળી લઈએ.
મત લેવો હોય તો કેમ ભજીયા ખવડાવવા આવો હો તમે? અમારે ભજીયા નથી ખાવા, ઈ ભજીયાના રોડ થઈ જશે.
અત્યારે પાણી પાવાય નથી આવતા.
અમારે રોડ કરવા, અમારે ભજીયા નથી ખાવા કે એનું કોઈ વસ્તુ નથી જોતી અમારે. અને આ રોડ બનાવ્યો હતો ને જેદી તેથી એક જ મહિનો ચાલ્યો છે, તરત જ ખાડા થઈ ગયા છે. છોકરાને લઈને નીકળવું હોય કેવી રીતના લઈને નીકળવું? છોકરા બે વખત પડી ગયા, છોકરાનો હાથ ભાંગી ગયો હતો, એક છોકરાને મોઢામાં લઈ ગયું. શું તમે દેવા આવશો બધું? આ તમે કામ કરાવવા આવશો? અમારા છોકરાને એકલા હાથે હાથ હચવવા છે. આ ઘણો ટાઈમ થયા છે, આ 7 થી 8 વર્ષ થયા તો ખાડા નથી પૂરતા. એનું શું અમારે કરવાનું? એનો કઈક નિર્ણય આપો. મત લેવો હોય તો કેમ ભજીયા ખવડાવવા આવો હો તમે? અમારે ભજીયા નથી ખાવા, ઈ ભજીયાના રોડ થઈ જશે.
અત્યારે પાણી પાવાય નથી આવતા.
અમારે રોડ કરવા, અમારે ભજીયા નથી ખાવા કે એનું કોઈ વસ્તુ નથી જોતી અમારે. હકની વસ્તુ હે તો હકની વસ્તુ અમને આપો, અમે એમ કહી.
અટાણે નહીં, અટાણે ધારાસભ્ય કે સરપંચ કોઈ આવ્યું જ નથી.
અને અમે હેને બધું અમે વેરો દઈ હી, વેરો કી હે તો વેરો અમે ભરી હી, અમે નથી ભરતા એવું નથી.
અત્યારે ખબર કાઢવા
કેતા હોય તો પોઈન્ટ બતાવી, પણ અમને રસ્તો હારો કરી દ્યો અમારે ઈ.
કે જે રીતે વાત કરવામાં આવે તો આ સ્થાનિક મહિલા જે છે તે આક્રોશમાં કહી રહી છે કે અમારે ભજીયા નથી ખાવા, પહેલા આ રસ્તા ઉપર જે ખાડા પડ્યા છે, એક મહિના પહેલા જ રસ્તો બનાવવામાં આવ્યો હતો અને ત્યાં જે છે તે ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, તો પહેલા તેનું સમારકામ કરાવવાનું શરૂ કરો. એટલે કે Kanti Amrutiyaની વિરોધમાં ક્યાંક Morbiના કેટલાક વિસ્તારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તેમના દ્વારા જે રીતે કાર્ય નથી કરવામાં આવ્યું તે સ્થાનિકોનો રોષ એવો છે કે Kanti Amrutiya છેલ્લા ઘણા સમયથી Morbiમાં છે, છતાં પણ રસ્તાઓનું સમારકામ નથી થઈ રહ્યું, ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, એવો સ્થાનિકોનો આક્રોશ છે. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.